સામે સરકારમાં રોષ ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતમાં તેના પડઘા પડી રહ્યા છે સુરત ખાતે રાહુલ ગાંધી હાઈ હાઈ ના નારા લગાવવામાં આવ્યા વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાય માતૃ અપમાન નહીં

ટિપ્પણી કરવામાં આવી છે આવી પરિભાષા વાપરી જ ન શકાય આ હિન્દુસ્તાન છે અહીંયા માતૃદેવો ભવ કહેવાય છે માતૃશક્તિનું અપમાન એ ક્યારેય સાખી ન લેવાય અને એના માટે અમે આજે અહીંયા એકઠા થયા છે આજે અમે લોકો ધરણા કરીશું કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપીશું કે રાહુલ ગાંધીએ આવી ખરાબ જે ટિપ્પણી કરી છે એના માટે અવશ્ય માફી માંગવી જોઈએ અને આ જે અશબ્દો બોલાય છે ત્યારે ચોક્કસ લાગે છે કે કોંગ્રેસ પોતાની હલકી માનસિકતા અહીંયા છતી કરે છે અને નારી શક્તિ આ ક્યારેય સહન ન કરે કારણ કે નારી શક્તિ અપમાન એ સમગ્ર શક્તિ અપમાન છે આજે ભારત દેશમાં માતા એ દેવને સ્થાને મુકાય છે આ બી ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર હિતેશ ગલજર સુરત